સુરતમાં શંકાસ્પદ અખાદ્ય પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પાંડેસરામાં ટેમ્પોમાંથી બસો ત્રીસ કિલો પનીર ઝડપાયું છે. વલસાડથી અખાદ્ય પનીરનો જથ્થો લવાતો હતો, તેમજ હોટલ, રેસ્ટોરન્ટ અને ડેરીમાં પનીર વેચાતા હતા. ત્યારે અખાદ્ય પનીર લગ્ન પ્રસંગમાં મોકલવામાં આવતું હતું. રૂપિયા ત્રણસો પચાસ કિલોના ભાવે મળતું પનીર રૂપિયા એકસો એંસીમાં વેચતા હતા. સપ્લાય કરતા વેળાએ નકલી પનીરનો જથ્થો ઝડપાયો છે, જેમાં મનપા દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પનીરમાં ભેળસેળ સહિતનું નકલી વેચાણ થયા હોવાની વિગતો સામે આવતાની સાથે જ આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. જેમાં અગાઉ ગતરોજ ખાતેથી નકલી પનીર બનાવવાની ફેક્ટરી ઝડપાયા બાદ આવા નકલી અને સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાની લઈને સુરતને આરોગ્ય વિભાગ એક્ટિવ થયું છે. સુરતના આઠ ઝોનમાં અઢાર જગ્યા પર દરોડા પાડી જે જગ્યા પર પનીર વેચાય છે તે નકલી છે કે ભેળસેળવાળું તે જાણવા માટે દરોડાની કામગીરી શરૂ કરી છે. જોકે દરોડા પડવાની સાથે ડેરી પ્રોડક્ટનો વેપાર કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રાજ્યમાં વેચાતી અનેક વસ્તુઓ નકલી કે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાની વિગતો સામે આવતા દરોડા પડતા હોય છે. જેમાં અગાઉ RAJKOT શહેરમાં નકલી પનીર બનાવતી એક ફેક્ટરીનો આરોગ્ય વિભાગે પર્દાફાશ કર્યો હતો. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.